નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. આજે જ્યારે સાંભળવામાં આવ્યો કે અબુધાબીમાં એશિયા કપ રમાઈ રહ્યો છે, એમાં ભારત અને પાકિસ્તાનની મેચ છે. આ આપણા ભારત દેશ માટે ખૂબ જ શરમજનક બીના છે અને આ મેચ તાત્કાલિક અસરથી રદ થવી જોઈએ, બંધ થવી જોઈએ. જ્યારે પાકિસ્તાને પહેલગામ હુમલો કર્યો અને ધર્મ પૂછીને જ્યારે લોકોને મારતા હોય, ત્યારે આપણે અબુધાબી જેવા મુસ્લિમ કન્ટ્રીમાં જઈ અને પાકિસ્તાન સામે જ્યારે આપણે મેચ રમતા હોઈએ, એ જ લોકો સામે મેચ રમતા હોઈએ જે દેશમાંથી લોકો આતંકવાદી આવી અને આપણના લોકોને અ, ધર્મ પૂછીને મારતા હોય અને તેમાં ખાસ કરી અને મહિલાઓની સામે એના ઘરવાળાને ઠાર કરી દેતા હોય અને એ મહિલાઓને હજુ સુધી ન્યાય ન મળ્યો હોય અને ઓપરેશન સિંદૂર પણ આ સરકારે જ્યારે અધૂરો મૂકી દીધો હોય અને રૂપિયા કમાવા માટે થઈને જ્યારે બીસીસીઆઈ અને ભારતીય જનતા પાર્ટીની જે આ સરકાર છે, જે મોદીની સરકાર છે, એ અબુધાબીમાં જઈને મેચ રમાવતી હોય, એનો અમે વિરોધ કરીએ છીએ અને આ એશિયા કપની મેચમાં ભારતે બોયકોટ કરવો જોઈએ, તાત્કાલિક અસરથી આ મેચ રદ કરવી જોઈએ એવી અમારી માંગણી છે. એક બાજુ તમે હિન્દુવાદના નામે મતો માંગી અને સત્તામાં આવતા હો અને બીજી બાજુ તમે પૈસા માટે થઈ અને અબુધાબીમાં જઈ અને પાકિસ્તાન સામે તમે મેચ રમતા હો, પાકિસ્તાન સાથે તમે ઈલું ઈલું કરતા હો, તો અમે આનો વિરોધ કરીએ છીએ અને આ મેચ બોયકોટ થવી જોઈએ, આ મેચ રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય માતાજી.